તો પરિક્રમાનો ગેટ ખોલી દેવામાં આવ્યો છે અને લગભગ સવારમાંથી જ ખોલી દેવામાં આવ્યો છે. તો હવે આપણે યાત્રાની શુભ શરૂઆત કરી શકો છો, પરિક્રમાની યાત્રાની. તો હવે પરિક્રમાની યાત્રાની શુભ શરૂઆત કરી શકો છો, એટલે ગેટ ખોલી દેવામાં આવ્યો છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. પરિક્રમાનો ગેટ અને આ ગેટ ખોલી નાખવામાં આવ્યો છે, તો પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે આપ સૌ પરિક્રમા કરી શકો છો. તો હવે અહીંથી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. આજના દિવસમાં ગેટ ખોલી નાખવામાં આવ્યો છે.